બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ બનાસ કોમ્પ્લેક્સ ખાતે બનાસકાંઠા જિલ્લા લીઝ એસોસિએશન દ્વારા ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું. પ્રાપ્ત વિગતો અનુસાર સમગ્ર gujaratમાં અને ખાસ કરીને બનાસકાંઠા જિલ્લામાં પિસ્તાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું હતું, જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ઉનાળાની કાળઝાળ ગરમીમાં રાહત આપે તેવી ઠંડી છાશનું વિતરણ બનાસકાંઠા જિલ્લા લીઝ એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું. છાશના સ્ટીલનું ઉદ્ઘાટન કાંકરેજ તાલુકા મામલતદાર ભરતભાઈ દરજીએ સૌપ્રથમ છાશનો ગ્લાસ આપી શુભ મુહૂર્ત કર્યું હતું, જેમાં પ્રમુખ ચરણસિંહ વાઘેલા, અલ્પેશ બારોટ, એમએસ બ્રધર્સ પેઢીના મહેન્દ્રભાઈ જોશી અને સુરેશભાઈ જોશી તેમજ દ્વારકેશ રેતી પ્લાન્ટના નીરુભા વાઘેલા, કાંકરેજ તાલુકા મહાકાલ સેના પ્રમુખ લાખુભા વાઘેલા, વનરાજસિંહ વાઘેલા અને આરએસએસના ગણપતલાલ પ્રજાપતિ, અમરસિંહ ડાભી અને કાંકરેજ તાલુકાના વરિષ્ઠ પત્રકાર અને the ultimate દૈનિક પેપરના મેનેજિંગ તંત્રી હેમુભા વાઘેલા ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. શિહોરી વેપારી એસોસિએશન પ્રમુખ પંકજ સહાયતા અને ગૌસેવા રક્ષક જયેશ ગોસ્વામી અને કાંકરેજ તાલુકાના ઇલેક્ટ્રિક અને પ્રિન્ટ મીડિયા મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. ઠંડી છાશની મિજબાની માણી હતી ત્યારે એક પ્રેરણા આપી છે કાંકરેજ તાલુકાના બનાસ નદીના લીઝ ધારકોએ કે પંખી પાની પીને સે ઘટે ના સરિતા નીર, ધર્મ કરે ના ધન ઘટે, જેને સહાય કરે રઘુવીર. ત્યારે હવે સૌ કોઈ લોકોએ ઠંડી છાશ પીને બનાસ લીઝ ધારકોને દિલથી આભાર વ્યક્ત કરી આશીર્વાદ આપ્યા હતા. Karshansinh Solanki, S nine news, Kankrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.